લોકતંત્રનો ચોથો સ્તંભ એટલે મીડિયા, અને લોકતંત્રમાં તેનું અપમાન થાય અને મોટા મોટા મીડિયા હાઉસ ચૂપ હોય તો તે શરમજનક બાબત છે. તાલિબાની નેતા આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે હતા ત્યારે એક મહિલા વિરોધી ઘટના બની, જે દેશ અને મીડિયા માટે શરમજનક છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં શું હતી સમગ્ર ઘટના. નમસ્કાર, સ્વમાનમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. અફઘાનિસ્તાનના મંત્રી આમિર ખાન મુત્તાકી ભારતના પ્રવાસે હતા, તો એ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે મુલાકાત કરી અને બીજા દિવસે એક પત્રકાર પરિષદ યોજી અને તેમાં તેઓએ સ્પષ્ટપણે કહ્યું કે આ પત્રકાર પરિષદમાં ફક્ત પુરુષ પત્રકારો જ આવી શકશે, કોઈ પણ મહિલા પત્રકારને એન્ટ્રી આપવામાં આવશે નહીં. આ ભારતના લોકતંત્ર માટે ખૂબ જ અપમાનજનક ઘટના કહેવાય, કારણ કે ભારતના બંધારણ મુજબ કોઈ પણ પ્રકારનો ભેદભાવ નાબૂદ કરવામાં આવ્યો છે. ત્યારે કોઈ પણ વિદેશી નેતાનું ભારતની ધરતી પર આવીને ભારતનું અપમાન કરવું તે વ્યાજબી નથી. સરકારે તેની સામે પોતાનો મત મૂકી તેનું ખંડન કરવું જ જોઈએ. પરંતુ આ ઘટના બાદ જ્યારે ઠેર ઠેર આ કૃત્યોનો વખોડવામાં આવ્યું ત્યારે ભારતના વિદેશ મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું કે આ પત્રકાર પરિષદમાં ભારતનો કોઈ રોલ હતો નહીં, સમગ્ર હવાલો અફઘાનિસ્તાનના દૂતાવાસનો હતો અને તેઓએ જ આ પત્રકાર પરિષદ બોલાવી હતી. આ મુદ્દે વિપક્ષના નેતાઓએ આ કૃત્યોને વખોડ્યું અને સરકાર સામે ટિપ્પણી કરી છે. તેમાં પી ચિદમ્બરમે પોતાના એક્સ હેન્ડલ પર લખ્યું કે મને આઘાત લાગ્યો છે કે અફઘાનિસ્તાનના આમિર ખાન મુત્તાકી દ્વારા સંબોધિત પ્રેસ કોન્ફરન્સમાંથી મહિલા પત્રકારોને બાકાત રાખવામાં આવ્યા હતા. મારા અંગત મત મુજબ જ્યારે પુરુષ પત્રકારોએ જોયું કે તેમની મહિલા સાથીદારોને બાકાત રાખવામાં આવ્યા છે અથવા આમંત્રિત કર્યા નથી, ત્યારે તેઓએ બહાર નીકળી જવું જોઈએ. સાથે જ કોંગ્રેસના નેતા અને વાયનાડથી લોકસભાના સાંસદ priyanka gandhi એ પોતાના એક્સ હેન્ડલ પર કહ્યું કે તાલિબાનના પ્રતિનિધિ ભારત મુલાકાત દરમિયાન પ્રેસ કોન્ફરન્સમાંથી મહિલા પત્રકારોને હટાવવા અંગે કૃપા કરીને તમારું વલણ સ્પષ્ટ કરો. જો મહિલા અધિકારો માટેની તમારી સ્વીકૃતિ માત્ર એક ચૂંટણીથી બીજી ચૂંટણી સુધીની સગવડીઓ દેખાવ ન જ હોય તો આપણા દેશમાંથી ભારતના કેટલાક સૌથી સક્ષમ મહિલાઓનું અપમાન કેવી રીતે થવા દેવામાં આવ્યું? એવો દેશ કે જેની મહિલાઓ તેની કરોડરજ્જુ અને તેનું ગૌરવ છે. મહિલા સન્માનની વાતો કરતી આ સરકાર આ મુદ્દે ચૂપ છે. સત્તા પક્ષના એક પણ મહિલા નેતા દ્વારા આ મુદ્દે કોઈ નિવેદન નથી આવ્યું. વિદેશ નીતિની વાત તો બરાબર છે, પરંતુ વિદેશ નીતિના નામે આપણે ભારતના બંધારણ અને આપણી સંસ્કૃતિ ભૂલી જવાની? આવી રીતે આપણે આપણી સંસ્કૃતિનું જતન કરીશું? અફઘાનિસ્તાનને વારંવાર દુનિયાભરથી મહિલા અધિકાર માટે ટકોર કરવામાં આવી છે. યુએન દ્વારા પણ taliban સરકાર દ્વારા મહિલાઓને કામ કરવા પર લાદેલ રોકટોક પર ટકોર કરવામાં આવી છે. ત્યારે એક લોકતાંત્રિક દેશમાં આવીને કરાયેલું આ કૃત્ય ગેરવાજબી છે અને તે વિશે સરકારે બોલવું જોઈએ. ભારતના પુરુષ પત્રકારોની કરોડરજ્જુ નબળી છે તેવું આ ઘટનાથી લાગી રહ્યું છે. મહિલા પત્રકારોને આમંત્રણ ન મળ્યું તે વાત પર શું તેઓ બોલી શકતા નહોતા? શું તેઓ વોકઆઉટ નહોતા કરી શકતા? પત્રકારોનું આવું વલણ ચિંતાનો વિષય છે. જ્યારે તેમના જ સાથીઓનું આવું અપમાન કરવામાં આવે ત્યારે પણ જો ન બોલી શકો તો આવા પત્રકારોને આપણે શું કહેવું?
ટીવી પર મોટી મોટી વાતો કરનારી અને પોતાના મજબૂત પત્રકાર કહેનારી એન્કરો પણ આ મુદ્દે એક વાક્ય નથી ઉચ્ચાર્યું, તે પણ ધ્યાન રાખવાની બાબત છે. બાકી તો સરકારને જે કરવું હોય તે કરે, આપણને શું લેવા દેવા? એવા વલણ દાખવનારા લોકોને આવી ઘટનાઓથી ઘણી સમજવાની જરૂર છે. મહિલાઓનું અપમાન સહન ન જ કરવું જોઈએ. અમે આ કૃત્યને સખત શબ્દોમાં વખોડીએ છીએ. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો અને તમારું આ મુદ્દે શું મંતવ્ય છે તે પણ અમને કમેન્ટમાં જરૂર લખો. અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર તમને ગમતા હોય તો તમારા સ્વમાનને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો સ્વમાન.